D N T V, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર નગર ખાતે મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે જીલ્લા કલેકટરની અધ્યક્ષતામાં સાયકલ રેલી યોજાઈ હતી. આવનારી લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી વધે તે માટે મતદાન જાગૃતિ અંતર્ગત નગરના મુખ્ય માર્ગો પર સાયકલ રેલી ફરી હતી. જિલ્લા સેવા સદન ખાતેથી મતદાન જાગૃતિ અર્થે સાયકલ રેલીનું પ્રસ્થાન નગરની શિક્ષિકાઓ દ્વારા કરાવવામાં આવ્યું હતું. નગરના પોસ્ટ ઓફિસ, ઝંડા ચોક, આંબેડકર ચોક, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ જિલ્લા સેવા સદન ખાતે રેલીની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી હતી. એક પણ મતદાર મતદાનથી વંચિત ના રહે તેના માટે મતદાન જાગૃતિ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, ત્યારે નાગરિકોને અવશ્ય મતદાન કરવાનો સંદેશો પાઠવવા મતદાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે છોટાઉદેપુર ખાતે સાયકલ રેલી યોજાઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાએ જણાવ્યું હતું કે લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા કોઈપણ મતદાર મતદાનથી વંચિત ના રહે તે માટે છોટાઉદેપુર સંસદીય મતદાર વિભાગમાં વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આવ્યો હતો. તૌફિક શેખ, ગુજરાત ફર્સ્ટ, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લામાં અ, મતદાન વધે, સાથોસાથ કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ના થઈ જાય એ માટે જાગૃતતાના વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. અ, ગઈકાલથી જ આપણે અલગ અલગ કાર્યક્રમો અ, હાથ ધરેલા હતા. અવસર ડિસ્કાઉન્ટ નિમિત્તે પણ મોટી સંખ્યામાં વ્યાપારીઓએ ભાગ લીધો છે. સાથોસાથ આજે વહેલી સવારે સાયકલ રેલીની અંદર પણ સ્થાનિકોએ, છોટાઉદેપુરવાસીઓએ મોટી સંખ્યામાં અ, મારી સાથે ભાગ લીધો છે અને આપણે જાગૃતતા કરીશું. અ, આપણે આગામી અ, છ તારીખ સુધી અલગ અલગ કાર્યક્રમો, મતદાનના આગલા દિવસ સુધી અલગ અલગ કાર્યક્રમો કરવાના છીએ અને સતત આ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં અ, છોટાઉદેપુર અ, પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના મતદારો મતદાનની પ્રક્રિયામાં ભાગીદાર થાય એ માટે હું આહવાન કરું છું.